આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હા જી,
હિતેશભાઈ બોલો.
બોલું છું.
તમારા વીડિયો જોયા તે ફોન કર્યો હતો એમ.
એમ ક્યાંથી બોલો છો?
ગીર સોમનાથ, સુત્રાપાડા તાલુકો.
બરાબર.
મારા બે દીકરા છે.
હા હા,
એક રાજકોટ નોકરી કરે મેટોડામાં.
બરાબર.
એક મોટો છોકરો છે આપણે સાંગી, આપણે કેલરીજ કંપની વાંકાનેર.
એમ, બરાબર. કોના કોના લગ્ન કરવાના છે?
મોટા છોકરાના કેલરીજ કંપનીમાં વાંકાનેર નોકરી કરે એના.
એમ, બરાબર. શું નામ છે એનું?
વિશાલભાઈ અમીરભાઈ બારડ.
વિશાલભાઈ અમીરભાઈ બારડ. ક્યાં સમાજમાંથી આવો છો?
કારડીયા રાજપૂત.
કરડિયા રાજપૂત. બરાબર. ઉંમર કેટલી છે ભાઈની?
સરનું છે જન્મ તારીખ.
1996. હમ. 28 વર્ષ થયા, 96માં જન્મ હોય તો બરાબર ને?
હા હા. સાંઘી છે ને આપણે સાંઘી સિમેન્ટ કચ્છમાં.
શાંતિ સિમેન્ટ, હા હા હા.
હા, એમાં એપ્રેન્ટિસ કર્યું એમ, 12 પાસ ITI કરીને.
એમ, હા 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 હા,
એમાં જ નોકરી મળી ગઈ હતી. પછી પોર્ટ ઉપર હતો એમ, જેટી ઉપર.
એમ, હા બરાબર.
પછી ત્યાંથી ટ્રાન્સફર કરીને અહીં કેલરીજ કંપનીમાં આવ્યો, મોરબીની બાજુમાં વાંકાનેર.
એમ,
38,000 પગાર છે,
બરાબર છે. 38,000 પગાર. સગાઈ કે એવું થયું હતું?
પરમનન્ટ છે. નહીં, પહેલી શરૂઆત જ છે. અમારા સમાજમાં શું છે, જમીન બહુ માગે, ગવર્મેન્ટ નોકરી માગે.
બરાબર. હા હા હા, બરોબર છે, બરોબર છે.
એટલે શું છે, ધંધા બહુ છે. એ તમારી ચેનલ મેં જોઈ હતી.
હા જી. એટલે અમે તો આ યુટ્યુબમાં મૂકીએ છીએ, આમાં તો શું છે,
હા હા
તમારી વાત કોઈને ગમે તો કોન્ટેક્ટ કરે તમારો, એવી રીતે હોય અમારે.
હા. બાકી 3 વીઘા જમીન છે, વાડી છે, મકાનો છે ઘરના.
એમ, 3 વીઘા જમીન.
હા, 3 વીઘા જમીન. મોડાસા સીધી ખેતી હું કરું ને ટાઈમ રહી તો આપણે સોનારિયા, વેરાવળની બાજુમાં સોનારિયા ટ્રેક્ટરની ટ્રોલી બનાવવા વેલ્ડિંગનું કરું.
ખેતી કોણ કરે છે? એમ, ટ્રેક્ટરની ટ્રોલી બનાવો છો. બરાબર બરાબર. ખેતી પણ તમે કરો, બરાબર ને?
હા, ખેતી 5 દી હોય આપણે દિવાળીની સિઝન પૂરતી હોય, પછી આ ઘઉં લઈ 5 દી, બાકી બૈરા પાણી વેલા કરે ને આપણે કામે હોય છે.
બરાબર, સાચું સાચું. અત્યારે વાવેલું શું છે?
અત્યારે આવેલ છે માંડવી લઈને જવારભાઈ.
એમ, જુવાર વાવી.
જવારભાઈ.
બરાબર છે. એની ઉપજ શું થઈ જતી હશે વાર્ષિક?
માંડવી 3 વીઘામાં 3.75 ખાંડી થઈ.
બરાબર.
છોકરી બકરી નથી, બે છોકરા જ છે. અમે બે જણા.
બે દીકરા જ છે.
હા, અમે બે જણા.
બરોબર. ભાઈ નાના કે મોટા?
હે,
આ ભાઈ છે નાના કે મોટા?
હું વાત કરું એ મોટા ભાઈ.
બરાબર છે. નાના ભાઈ શું કરે?
મોટા નાનો ભાઈ ત્યાં રાજકોટ છે, મેટોડામાં.
એમ એ શું કામ કરે મેટોડામાં?
એ આપણે ઓલા નથી પગના ને હાથના ને ઓલા બને ભંગના ને,
હમ હમ
એ મેટોડા કંપનીમાં છે, ટુરિંગમાં.
બરોબર બરાબર બરાબર. એટલે પગના ને એટલે લેડીઝ પહેરે એ
ને અહીં આપણે આ કોઈને હાથ પગ ભાંગી જાય ને પછી ખોટો પગ પહેરાવે ને પંજો ખોટો નાખે ને.
કમાણી ફાઉન્ડેશન વાળાનું નહીં ને?
નહીં, એ નહીં
અચ્છા, કમાણી ફાઉન્ડેશન વાળાનો કેમ્પ આવે ને એ લોકો એ રીતનું બનાવે છે
નહીં નહીં નહીં, એ નહીં. આ તો કંપની છે, એ બનાવે છે એમ.
એમ.
પગું આંગળીયું ભાંગતૂટ થઈ હોય કોઈને ખરાબ ન લાગે એટલે એ ખોટું ફિટ થઈ જાય એ કંપની.
હા એમ, બરાબર છે બરોબર છે બરાબર છે. આ એ ટાઈપના ઓલા બને છે, પહેરાઈ જાય એટલે હાથ.
હા હા, કોકનો હાથ અહીં કુણિયાથી હોય, ખંભેથી હોય કે ખોટો હાથ પાછો નાખ દે,
હા હા બરોબર. ખોટો હાથ ફીટ કરી દે એટલે બરાબર.
ખબર ન પડે એમ દેતો.
હા, ખ્યાલ ન આવે, ખ્યાલ ન આવે. બરાબર. આપણું ગામનું નામ શું કીધું તમે?
આપણે સુત્રાપાડા તાલુકાનું વાવડી ગામ.
અચ્છા, વાવડી ગામ, સુત્રાપાડા તાલુકો અને જિલ્લો કયો આવે આપણે?
તાલુકો ગીર સોમનાથ.
ગીર સોમનાથ જિલ્લો આવે. હા બરોબર છે બરોબર છે
અહીંયા અમારા સમાજમાં ઘણી જગ્યાએ નોકરી ગવર્મેન્ટ જોઈએ, જમીન જોઈએ વધારે.
બરાબર છે બરાબર.
હવે કોઈ મોટા ખેડૂત છે નહીં આ બાજુ, નાના નાના જ છે.
હા હા. આપણું ગામ કેવડું છે?
3000નું મતદાન છે.
અચ્છા, 3000. હા હા બરોબર છે.
એમાં આહિર સમાજ, હરિજન સમાજ બધી આવી જાય, સાડિયા સમાજ બધી.
ગામડે? હા, આપણે ગામડે મકાનમાં કેટલા રૂમ છે?
મકાન છે ને જૂના આ વાડીએ મકાન, વાડીએ જ રહે બધા ગામમાં, આખામાં વાડીએ જ રહે બધા.
એમ, હા બરોબર. ત્યાં કેટલા રૂમ છે વાડીએ?
વાડીએ બે મકાન છે.
એમ, બે મકાન.
ને એક મકાનનું કામ ચાલુ છે, ખાલી ઉપર સ્લેબ ને કાપેટિયા નાખવાનું બાકી છે.
પાકા મકાન છે ને વાડીએ?
હા, પાકા મકાન.
બરોબર છે. પછી ઢોરમાં?
ઢોરમાં એક ભેંસ છે, ગીર ગાય છે.
એમ.
એક ભેંસ હમણાં આપી દીધી અમારા ઘરેથી છે ને, આ દવાનો પ્રોબ્લેમ હતો, હાથું દુખતા એટલે પછી એક ભેંસ કાઢી નાખી એમ.
ઓહો, સાચી વાત છે. મેન્ટેન તો કરવું ને બધું.
એટલે એક ભેંસ રાખી એમ ને એક ગાય રાખી ગીર.
હા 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 બરોબર બરોબર. કઈ વાંધો નહીં, આપણે ઓડિયો.
આ ભેંસ તો હમણાં વ્યાણી એટલે હોય ને પાડી આવી છે થોડુંક છે ને, બાકી પછી શિયાળો હોય ને તો થોડુંક હાથમાં કેવડાવે એમ દવામાં.
હા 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 સાચું સાચું. એમાં તો મહેનતનું કામ છે.
હમ.
બરાબર, તમારો ઓડિયો આપણે મૂકશું, બરાબર છે? કોઈ એવું પાત્ર હશે તો તમારો કોન્ટેક્ટ કરશે.
હા
ભાઈનો મને ફોટો મોકલી દેજો, બરાબર?
હા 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 હા.
હા હા, ફોટો તમે આ જ નંબરથી મોકલાવશો કે બીજા નંબરથી મોકલાવશો?
બે નંબર છે મારી બેન, 9642 વાળા બીજા છે ને આ છે.
હા, તો હવે આમાં શું છે, આમાં તમે જે વાત કરો છો ને એમાંથી મોકલાવો તો સારું, કારણ કે આ મારે સેવ થઈ જાય ને એટલે મને ખ્યાલ આવી જાય કે તમે જ મોકલાવો.
હા, હાલો વાંધો નહીં, તો એમાંથી જ મોકલું. તમે હાઈ કરીને લખી દો.
હા, અને કદાચ હાલો હમણાં મોકલો, અને કદાચ બીજામાંથી મોકલાવો તો નામ વ્યવસ્થિત લખજો એટલે મારે ગોતવામાં ઈઝી પડે.
એ હા હા, એ હા હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.